સુરતના કામરેજને મહાનગરપાલિકામાં ભેળવવા અને પડતર પ્રશ્નો લાંબા સમયથી વણઉકેલાયા છે, તેનો ઉકેલ લાવવા માટે આવેદનપત્ર પાઠવ્યું. સુરત કામરેજ બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. કામરેજને મહાનગરપાલિકામાં સમાવેશ કરવાની લાંબા સમયથી માગણી છે, જેનો કોઈ ઉકેલ આવ્યો નથી. બીજી બાજુ છેલ્લા દસ વર્ષથી કામરેજના જે સોસાયટી વિસ્તાર છે તે ગ્રામ પંચાયતમાં આવેલા હોવાના કારણે કોઈપણ પ્રકારની પ્રાથમિક સુવિધા મળતી નથી. અવારનવાર ગ્રામ પંચાયતને રજૂઆત કરવા છતાં કોઈપણ પ્રકારનો ઉકેલ આવ્યો નથી. ત્યારે AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા તાલુકા પંચાયતના વિપક્ષી નેતા જેડી કથિરિયાએ જણાવ્યું હતું કે સોસાયટી દિવસે ને દિવસે વધતી જાય છે. અઢી લાખ જેટલી પ્રજા આ સોસાયટીમાં વસવાટ કરે છે, તે તમામનો ગ્રામ પંચાયતમાં સમાવેશ થયેલ છે, પરંતુ કોઈપણ પ્રકારની પ્રાથમિક સુવિધા મળતી નથી. પરિણામે લોકો હેરાન પરેશાન થઈ ગયા. આજે રસ્તા, પાણી, ગટર, સફાઈ, શાળા સહિતના અનેક પડતર પ્રશ્નો છે. અવારનવાર રજૂઆત કરવા છતાં કોઈ ઉકેલ નહીં આવતા આખરે હવે આ સોસાયટીના લોકો મહાનગરપાલિકામાં તેમનો સમાવેશ થાય તેવું ઈચ્છી રહ્યા છે. આજે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે મોરચો લઈને પહોંચ્યા હતા, જ્યાં સૂત્રોચ્ચાર પોકારવામાં આવ્યા હતા. હાથમાં બેનર ધારણ કરીને સૂત્રોચ્ચાર પોકારવામાં આવ્યા હતા. તાત્કાલિક અસરથી કા પડતર પ્રશ્નોનો નિકાલ લાવો, અન્યથા સુરત મહાનગરપાલિકામાં આ સોસાયટીના વિસ્તારનો કે જે હાલ ગ્રામ પંચાયતમાં છે તેમનો મહાનગરપાલિકામાં સમાવેશ થાય તે પ્રકારનું જાહેરનામું બહાર પાડી અને યોગ્ય પ્રશ્નનો ઉકેલ આવે તેવું ઈચ્છી રહ્યા છે. લાંબા સમયથી આ પ્રશ્નોની મગજમારી ચાલી રહી છે, પરંતુ કોઈપણ પ્રકારનો હકારાત્મક પ્રતિભાવ આવતો ન હોવાના કારણે મામલો દિવસે ને દિવસે વધુ ગંભીર બનતો જતો હોય છે.
અમારી માંગે પૂરી કરો, અમારી માંગે પૂરી કરો.
ધીમે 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 ધીમે.
મહાનગરપાલિકા આપો, કામરેજની જનતાને ન્યાય આપો, કામરેજની જનતાને ન્યાય આપો, ન્યાય આપો, કામરેજની જનતાને ન્યાય આપો, કામરેજની જનતાને ન્યાય આપો.